સુરત મહાનગરપાલિકાની આરોગ્ય સમિતિની સભા શુક્રવારના રોજ મળી હતી, જેમાં રજૂ થયેલા કામોને સમિતિએ ચર્ચા વિચારણા બાદ મંજૂર કરી સ્થાયી સમિતિની મંજૂર કરવા ભલામણ પણ કરી છે.
સુરત મહાનગરપાલિકાની આરોગ્ય સમિતિની સભા અધ્યક્ષ દર્શિની કોઠિયાની આગેવાનીમાં મળી હતી, જેમાં 11 કામો રજૂ કરાયા હતા. સુરત મહાનગરપાલિકાની વિવિધ ઝોનના કામો સાથે અગત્યના કામોમાં નાણાં પંચ અને સ્વચ્છ ભારત મિશન 2.0ની ગ્રાન્ટ અંતર્ગત મનપાની ત્રણ ઝોન રાંદેર, ઉધના અને વરાછા એ ઝોનના પ્રાઇમરી વેસ્ટ કલેક્શન સિસ્ટમ માટે જરૂરી વ્હીકલો, મશીનરી વગેરે ખરીદી કરવા તથા પાલ, વરાછા અને ભેસ્તાન ખાતે હયાત સેમી ક્લોઝડ બોડી ટ્રાન્સફર સ્ટેશનો પર દૈનિક એકત્ર થતા ઘન કચરા માટે દરેક ટ્રાન્સફર સ્ટેશન પર જરૂરિયાતો મુજબના કોમ્પેક્ટર, હોપર જેવા મિકેનિકલ સાધનો સહિત સિવિલ રિપેરિંગની કામગીરી અને જરૂરી ક્ષમતાઓ ધરાવતા મટીરિયલ રિકવરી ફેસિલિટી પ્રસ્થાપિત કરવાના કામને મંજૂર કરવા સ્થાયી સમિતિને ભલામણ કરી હતી, જે અંગે અધ્યક્ષે વિગતવાર માહિતી આપી હતી.
નમસ્કાર, મારું નામ દર્શિની કોઠિયા છે. આજે સુરત મહાનગરપાલિકામાં અમારે આરોગ્ય સમિતિની આજે બેઠક યોજાઈ હતી અને એમાં કુલ 11 કામ હતા જે સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. તેમાં 9 કામ જે હતા એ જાણ લેવાના હતા. ખાસ કરીને આપણા સુરત માટે ગૌરવ લઈ શકાય ને એવું જો એક કામ હોય તો એ 15માં નાણાં પંચ અને સ્વચ્છ ભારત મિશન 2.0ની ગ્રાન્ટ અંતર્ગત મહાનગરપાલિકાના વિવિધ ઝોનમાં ઘન કચરાના એકત્રીકરણ અને પરિવહન માટે એક ઝોન એક એજન્સીની વિચારધારા મુજબ રાંદેર ઝોન, વરાછા ઝોન એ અને ઉધના ઝોન ખાતે પ્રાઇમરી વેસ્ટ કલેક્શનની સિસ્ટમ માટે જરૂરી વ્હીકલો અને મશીનરી વગેરેનું જે ખરીદીનું કામ હતું એ ખૂબ જ અગત્યનું હતું, કારણ કે આ કામ અંતર્ગત આપણા સુરત મહાનગરપાલિકાના નાણાં પણ બચવાના છે. આમાં એક ઝોન એક એજન્સી અંતર્ગત અત્યાર સુધી એવું હતું કે ડોર ટુ ડોર ગાર્બેજ માટે આપણે બધી ડસ્ટબિન માટે હોય કે કચરો ઉપાડવાનો હોય કે દરેક વસ્તુ માટે આપણે અલગ અલગ એજન્સીઓ આપણે કામ આપતા હતા. એના કારણે ક્યારેક મુશ્કેલીઓ પણ થતી હતી. પરંતુ હવે જ્યારે આ નક્કી કરવામાં આવ્યું છે કે ભાઈ દરેક ઝોનમાં એક જ એજન્સીને ટોટલી કામ આપી દેવાનું, પછી ડસ્ટબિનની ખરીદીનું હશે કે કચરો ઉપાડવાનો હશે, ત્યાં પહોંચાડવાનો હશે, કચરાનો નિકાલ કરવાનો હશે, એ એક જ એજન્સીને સોંપવામાં આવશે, જેથી જે ફરિયાદો પણ કદાચ આવશે તો એક જ એજન્સી થ્રુ આપણે એનો નિકાલ આપણે ઝડપથી લાવી શકશું. સાથે સાથે જે આ બધી મશીનરીઓ જે ખરીદી કરવાની છે એ 15માં નાણાં પંચ પ્રમાણે 141 કરોડ રૂપિયા ઓલરેડી પ્રથમ ફેઝમાં આપણને મળી ગયા છે. અને ખાસ કરીને જ્યારે આપણે જોતા આવ્યા છે કે સુરત શહેરમાં ડેઇલી 2200 મેટ્રિક ઘન કચરો નીકળે છે, તો આપણે જોઈએ કે અત્યાર સુધી એનો ભાવ પણ વધારે હતો, તો આના કારણે 1000 રૂપિયા ડેઇલી 1 મેટ્રિક ટન ઘન કચરા દીઠ આપણા બચવાના છે. એટલે આપણે જોઈશું કે રોજના આપણે 2,20,000થી લઈને 2.5 લાખ સુધીના પૈસા આપણા સુરત મહાનગરપાલિકાના બચશે. એટલે એ પૈસા જે બચશે એ આપણા સુરત મહાનગરપાલિકાના આપણા વિવિધ કામોમાં આપણને કામ લાગશે. અને ખાસ કરીને જ્યારે આ મશીનરીઝને ખરીદી કરવાના છે તો આ ટોટલી ખર્ચો આપણને 15મા નાણાં પંચમાંથી આપણને ઓલરેડી મળવાના છે અને 141 કરોડ ફળવાઈ ગયા છે. એટલે એના કારણે પણ જે આપણા નાણાં બચવાના છે સુરત મહાનગરપાલિકાના, એ નાણાં પણ આપણે અન્ય આપણે કામગીરીમાં આપણને કામ લાગશે. એટલે આરોગ્ય સમિતિ દ્વારા આજે અમારા 11 કામો તમામ સભ્યોના સર્વાનુમતે આજે મંજૂર કરવામાં આવ્યા હતા.
સુરત મહાનગરપાલિકાની આરોગ્ય સમિતિની બેઠકમાં રજૂ થયેલા કામો પર ચર્ચા વિચારણા કરી કામોને મંજૂર કરવા સ્થાયી સમિતિને ભલામણ કરાઈ છે. સેટા સાથે અઝહર કુરેશી.